એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ઘરમાં ઘૂસી લૂંટ કરવામાં આવી હોવાનો બનાવ સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો. ભાવનગર શહેરમાં બિહાર અને યુપી જેવી ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. રોડ પર કે જાહેર સ્થળોએ જ્યાં લોકો અપરાધીઓના ભયને કારણે ડરના માહોલ વચ્ચે જીવી રહ્યા છે, ત્યારે હાલ એક મહિલાને તેના ઘરની અંદર આવી લૂંટી લેવાનો બનાવ સામે આવ્યો. બનાવની વિગત મુજબ શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ વાઘેલાવાળા ખાંચામાં શંકરના મંદિર પાસે નમ્રતા એપાર્ટમેન્ટમાં રહેતા ઉષાબેન વાળા નામના મહિલા તેમના ઘરે પૂજાપાઠ કરી રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા ઈસમે તેમના ઘરમાં ઘૂસી મહિલાને એક રૂમમાં બંધ કરી કબાટમાં રાખેલ રોકડા રૂપિયા ત્રીસ હજાર કરતા વધુ લૂંટીને નાસી છૂટ્યો. લૂંટારુએ મહિલા સાથે પણ બળજબરી કરી હોવાનો તેમજ સોનાની બુટ્ટી પણ ગાયબ હોવાનો આક્ષેપ મહિલા દ્વારા કરવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલિકિયા, ભાવનગર.
ઓકે, તમારું નામ?
ઉષાબેન.
ક્યાં રહ્યો બેન?
સુભાષનગર.
સુભાષનગર કયા વિસ્તારમાં?
શંકરના મંદિર.
શું થયું?
મને એક ભાઈ કોક આવ્યો હતો, તે દરવાજો બંધ હતો, હથખોલો હતો ને એને ઉઘાડી નાખ્યો. તો કે બેન શું કરો છો? મેં કીધું ભગવાનની વાયટું કરું છું. તો કે વાયટું મૂકો હેઠી કે. તો કે ચાવી કબાટ છે તમારે? મેં કીધું હા. તો કે ચાવી? મેં કીધું ચાવી મારે કબાટ ખુલ્લો જ હોય. એમ કરીને અંદર ઘૂસી ગયો અને બારણાને બંધ કરી દીધો, આકડીઓ મારી દીધો. અને પછી એને કબાટમાંથી ત્રીસ ચાલીસ હજાર રૂપિયા પડ્યા હતા એ ઉઠાવી ગયો અને મને ઢળીને અંદરની શેટીમાં લઈ ગયો. પણ એને કોશિશ ઘણી કરી પણ એનો કંઈ લાગ વળગ્યો નહીં. મેં એક પાટું માર્યું તો એ હેઠો પડી ગયો અને મને આ બાજુકડા ભરીને લોહી કાઢી નાખ્યા. રૂપ લોહીવાળું છે.
એ કેટલા જણા હતા?
એક જ ભાઈ હતો.
બરોબર. રોકડા રૂપિયા લઈ કે સોનું કે એવું કઈ લઈ ગયા?
એક જોડી બુટ્ટી નથી, બુટ્ટી એક જોડી પડી હતી.
હમ.
આ કાન ઘણા ખેંચ્યા પણ કાનમાંથી કાંઈ નીકળ્યું નહીં.